ऊपर जो ध्वज लगाते हैं वो दरेगांव के गवली बाबा करके है, जो सालों से उनको मान दिया गया है।
નમસ્કાર મિત્રો, અત્યારે હું સપ્તશૃંગી માતાના ડુંગરની તળેટીમાં છું. સપ્તશૃંગીનો જે રસ્તો છે, આ સામે જે પહાડી છે એને પાછળથી છે. એ પોઈન્ટ પરથી જ્યારે આપણે નીચે જોઈએ છીએ અને જે આખું મેદાન અને તળાવનો ભાગ દેખાય એ જગ્યાએ અમે અત્યારે ઉપસ્થિત છીએ. નમસ્કાર, હું છું પંકજ કોકણી. અમારી યુટ્યુબ ચેનલ Ambica vision ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી સહ્યાદ્રીની પર્વતમાળામાં અસંખ્ય નાના મોટા તીર્થસ્થાનો આવેલા છે. એમાંનું જ એક તીર્થસ્થાન છે આપણી સપ્તશૃંગી માતાનું. વિશાળ પર્વત ઉપર માતાજીનું આ સ્થાનક આવેલું છે. એની આજુબાજુ ઘણા બધા મોટા મોટા પર્વતો આવેલા છે અને આ પર્વતોના સમૂહમાં માતાજીનો આ દરબાર ખૂબ જ ભવ્ય લાગે છે. મા સપ્તશૃંગીના ગઢની વાત કરીએ તો એ Nashik જિલ્લામાં સ્થિત છે અને તાલુકો લાગે છે કળવણ. અમારા આજના આ વિડીયોમાં આ પર્વત તેમજ આજુબાજુમાં આવેલા સ્થળોનું સુંદર રીતે ચિત્રણ કરવામાં આવ્યું છે. સપ્તશૃંગી માતાના ડુંગરના ફરતેના જેટલા ગામો છે, એની તળેટી છે, ત્યાં જઈને અમે આ સપ્તશૃંગી માતાના ગઢના ફરતેના વ્યૂ તમને આપવાનો એક નાનકડો પ્રયાસ કર્યો છે. સહ્યાદ્રીની પર્વતમાળા લગભગ 1600 કિલોમીટર જેટલી લંબાઈ ધરાવે છે. આ પર્વતીય શૃંખલા પશ્ચિમ ઘાટ તરીકે પણ ઓળખાય છે. આ જ પર્વતમાળામાં મા ભગવતી સપ્તશૃંગી માતાનું મંદિર આવેલું છે.
મહારાષ્ટ્ર રાજ્યમાં સ્થિત આ સ્થળ યાત્રાળુ અને પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. સપ્તશૃંગી એ 7 ટેકરીઓથી બનેલો એક પર્વતીય સમૂહ છે અને તે પશ્ચિમ ઘાટના મહત્વના પર્વતોમાં તેની ગણના થાય છે. આ પર્વતના શિખરોની સરેરાશ ઊંચાઈ 4500 ફૂટથી લઈને 4600 ફૂટ સુધીની છે. મહારાષ્ટ્ર રાજ્ય તરફ વધીએ ત્યારે પશ્ચિમ ઘાટની પર્વતમાળામાં આ સ્થળ આવેલું છે. રસ્તામાં નાના મોટા ઘણા બધા ડુંગરો આવે છે અને એની તળેટીમાં નાના નાના ગામો આ પ્રદેશની શોભામાં અભિવૃદ્ધિ કરે છે. અહીંના લોકોનો વ્યવસાય મોટાભાગે ખેતીવાડી છે. ફળો અને શાકભાજી તેમનો મુખ્ય પાક છે. આ વિસ્તારમાં મોટાભાગે કાંદાની ખેતી વધારે પ્રમાણમાં થાય છે. જ્યારે સપ્તશૃંગીના પાછળના ભાગે દ્રાક્ષની વાડીઓ આવેલી છે. આ વિસ્તારની દ્રાક્ષ અને કાંદા આખા ભારત વર્ષમાં પ્રખ્યાત છે. ભલે ડાંગ જિલ્લાના વળાંકવાળા રસ્તાઓ પસાર કરીને આવ્યા હોઈએ, પણ અહીંના રસ્તાઓ પણ એનાથી કમ નથી. આ વિસ્તારમાંથી જ્યારે આપણે પસાર થતા હોઈએ છીએ ત્યારે ડુંગરાઓ આપણી સાથે રમત રમતા હોય એવો આભાસ કરાવે છે. એક ડુંગર પૂરો થાય એટલે સામે બીજો ડુંગર દેખાતો હોય છે. સપ્તશૃંગી માતાના પર્વતની તળેટી ખૂબ જ સુંદર છે. તળેટીના વિસ્તારમાંથી જ્યારે આપણે માં સપ્તશૃંગીના ડુંગર ઉપર નજર કરીએ ત્યારે એક સ્વર્ગીય દ્રશ્ય નજરે પડે છે. નમસ્કાર મિત્રો, અત્યારે હું સપ્તશૃંગી માતાના ડુંગરની તળેટીમાં છું. સપ્તશૃંગીનો જે રસ્તો છે, આ સામે જે પહાડી છે એને પાછળથી છે.
અને એ પોઈન્ટ પરથી જ્યારે આપણે નીચે જોઈએ છીએ અને જે આખું મેદાન અને તળાવનો ભાગ દેખાય એ જગ્યાએ અમે અત્યારે ઉપસ્થિત છીએ. અને સામે જે ડુંગર દેખાય છે એ ડુંગરનું નામ છે માર્કંડેય ડુંગર, જે આપણે હંમેશા જોતા આવ્યા છીએ સપ્તશૃંગી માતાના મંદિરેથી. જે સામે જે માર્કંડેય ઋષિનો આશ્રમ હતો એ ડુંગર છે અને આ બે ડુંગર વચ્ચે જે જગ્યા છે તે અહીંથી આપણે જોઈ શકીએ છીએ. આજે અમારો એક જ પ્રયાસ રહેશે કે એ ડુંગરની વચ્ચેથી અમે જઈએ અને શીતકડાને નીચેનો જે ભાગ છે એ પણ એક્સપ્લોર કરીએ. ભારતમાં દેવી માના અલગ અલગ માન્યતાવાળા મંદિરો છે અને તેમાંનું જ આ સપ્તશૃંગી માતાનું મંદિર પણ છે. ધાર્મિક માન્યતા અનુસાર મહારાષ્ટ્રમાં દેવીના 3.5 શક્તિપીઠમાંથી અર્ધ શક્તિપીઠવાળી સપ્તશૃંગી દેવીનું આ મંદિર આ વિશાળ પર્વત ઉપર સ્થિત છે. તળેટી વિસ્તારમાંથી માતાનો ડુંગર તેમજ માર્કંડેય પર્વત અદ્ભુત લાગે છે. આ બંને પર્વતો વચ્ચે માત્ર એક નાનકડી ખાઈ દેખાય છે અને તેમાં એક રસ્તો બનાવવામાં આવેલો છે. અમે આ પર્વતોના ચારે તરફના દ્રશ્યોનું ફિલ્માંકન કર્યું. એને શબ્દો વડે વર્ણવવાનું શક્ય નથી.
ये जो टिमरू फल है उसके बारे में ऐसी चीज़ें हैं कि जिसको डायबिटीज़, बीपी यानी दमा, अस्थमा जो रहता है, पेट साफ होता नहीं है, किसी को हाजमे की ये बीमार रहती है, तो उसके लिए सेहत के लिए बहुत अच्छा है।
चंडिकापुर गांव से उसको चढ़ाई चालू होती है, उसको रथ का घाट बोलते हैं। सबसे पुराना रास्ता वही से स्टार्ट होता है। जैसे पेशवेकालीन वहाँ से सीढ़ियाँ बनाई है। वहाँ ऊपर चढ़ने के बाद पहले तो गणेश जी के दर्शन हो गए। गणेश जी के दर्शन होने के बाद फिर ऊपर आप जैसे जैसे चढ़ाई करेंगे तो आपको चितकड़ा, बाकी का आज उसके बगल आगल का सब परिसर ऊपर से आप देख सकते हैं। ऊपर जो ध्वज लगाते हैं वो दरेगांव के गौड़ी बाबा करके है, जो सालों से उनको मान दिया गया है। वो गौड़ी बाबा हर साल आके चैत्र महीने में, चैत्र पूर्णिमा के पहले एक दिन पहले शाम के रात के 12 बजे ऊपर जाके ध्वज लगाते हैं।
मेरा नाम सोमनाथ एकनाथ गवली, मुक्काम दरेगांव, पोस्ट नांदुरी, तालुका कळवण, जिला Nashik. श्री saptshringigarh निवासिनी देवी चैत्र उत्सव और नवरात्र में हम saptshringigarh पे ध्वजा लगाते हैं। पहले हमारे बाप दादा जाते थे और हमारे गौड़े घराने के परंपरा है।
અહીં ઉપર સુધી જવા માટે પાકો રસ્તો બનાવવામાં આવ્યો છે, જેનાથી આપણે વાહનો દ્વારા સહેલાઈથી માતાજીને મંદિરે પહોંચી શકીએ છીએ. માતાજીના આ પવિત્ર ધામમાં બીજા પણ દાર્શનિક સ્થળો આવેલા છે. શીતકડા, શિવ મંદિર એ મુખ્ય સ્થળો છે. દર ચૈત્ર માસની પૂનમે અહીં ખૂબ મોટો મેળો ભરાય છે. ચૈત્રી પૂનમની આગલી રાતે અહીંના પૂજારી બાબા આ ડુંગરની ટોચ પર માતાજીના નામની ધજા ચડાવે છે.
रात को हम जाते हैं तो वो हम आई शक्ति के जैसा चला जाता है। आई मार्ग दिखाते, पूजा का साहित्य रहता है, ध्वज 12 मीटर रहता है, 10 फुट लंबे काठी रहते हैं, पूजा का साहित्य रहता है, नारळ पोटी सब कुछ रहता है, हळद कुमकुम सब सब रहता है पूजा का। उतना लेके हम शाम को जाते हैं और ध्वज लगने के बाद 12 बजे उधर ध्वज लगाते हैं पहाड़ पे। उधर 12 बजे पूजा होते हैं ध्वज के हमारे हाथ से। वो पूजा करके हम 3 पहाट को 3 बजे, 2 बजे ऐसे आते, निकल आते।
માતાજીના મંદિર સુધી પહોંચવા માટે પગથિયા સાથે સાથે રોપવેની પણ સગવડ છે. અહીંનું બજાર પણ સુંદર છે. કંકુ અને સિંદૂરના નાના નાના પર્વતો જેવા આકારના ઢગ એક ક્ષણ માટે સૌનું ધ્યાન આકર્ષિત કરે છે.
जो ये पेड़ा है, ये कंदी पेड़ा है, ये मावा है और ये मलाई है। सबका रेट अलग अलग होता है। और इसके बाद ये हमारा फूल का दुकान है, यहाँ भंडार है आई साहब करके, बहुत बढ़िया। यहाँ चैत्र के पूर्णिमा के दिन ये 3-4 दिन का त्योहार रहता है। अच्छे से त्योहार, बहुत बड़े, बहुत बहुत जगह से भाविक आते हैं यहाँ।
आमचं दुकान प्रसाद, पेढे आणि कुंकू याचं आहे. आमच्या दुकानात धंदे आईच्या कृपेने व्यवस्थित एकदम आनंदी आनंदात सगळं माल विकला.
પ્રવાસીઓ અહીંથી પાછા વળે છે ત્યારે અહીંના રસ્તાઓનો આનંદ માણતા જાય છે. આ વિડીયોમાં આટલું જ. સપ્તશૃંગી મા પર અમારો બીજો વિડીયો ચોમાસા દરમિયાન આવશે, જેમાં માતાજીનો આખો ઇતિહાસ અને એની કથાઓ તેમજ ડ્રોન દ્વારા લેવામાં આવેલા નયનરમ્ય દ્રશ્યો સાંકળી લેવામાં આવશે. તો અમારી ચેનલ જોતા રહેજો. જય માતાજી.